સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 28/7/2024 નો રવિવાર, અષાઢ વદ આઠમ તિથિ છે. આજની આઠમને કાલાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સાંજે 7:28 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની નવમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર આજે સવારે 11:48 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ભરણી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શૂલ. આ શૂલ યોગ આજે રાત્રે 8:12 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે સવારે 8:22 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ. મિત્રો, આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રનું બહુ જ મહત્વ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ એની રાશિ મેષ ગણાશે. આ મેષ રાશિ 29 તારીખે સાંજે 4:46 પૂર્ણ થાય છે. ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મેષ ગણાશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય તે બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ન થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરીને સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજ રોજ સવારમાં ઉઠી સૌથી પહેલા આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે, તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થશે. આજે મારા ઘરમાંથી કોઈ પણ પરિવારમાં કોઈ સદસ્ય યા મારા સબસ્ક્રાઇબ મિત્ર કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, આ કોઈ જગ્યા પર એક્ઝામ આપવા જઈ રહ્યા છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની શક્તિની પૂજા હોઈ શકે, આજના દિવસે સગાઈ હોઈ શકે કોઈની, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો બધા કામમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આમ તો આજે રવિવાર છે, રવિવારે ઘરે નીકળો છો તો પિતાજીને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતૃના ફોટાને વંદન કરો, પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. આજના દિવસે તમે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ગાયને ખવડાવવાથી પિતૃ અને ગ્રહ પ્રસન્ન થતા હોય છે. આ બધા ઋણમાંથી મુક્ત થવાની વિધિ છે, તો ચોક્કસ આજે રવિવારે કરી શકો છો. તેમજ આજના દિવસે આખા ઘર પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ. કોઈ પણ ધર્મક્ષેત્રની યાત્રા કરો યા ફરવા જાઓ છો કોઈ સ્થળે, તો આજના દિવસે લક્ષ્મીજી પ્રસન્ન થતા હોય છે. આજે આખા પરિવાર સાથે નીકળવું જોઈએ. આજના દિવસે આખા દિવસમાં જે શુભ સમય છે તે આપણે જોઈ લઈએ કોઈ પણ કાર્ય કરવા માટે. તો આજે સવારે 7:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે મળસ્કે 1:30 થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે સવારે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. આમાં યાત્રા, પ્રવાસ વગેરે કરી શકાય છે. આની અંદર કોઈ પણ કર્મનો આરંભ કરી શકાય છે. આ બધા સમય જે કયા છે એ સમયગાળા દરમિયાન તમે કરી શકો છો. આજે આમ તો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 9 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરી શકો છો, વેચાણ પણ કરી શકો છો, ખરીદી પણ કરી શકો છો, ઇન્ટરવ્યુ વગેરે પણ આપવા જઈ શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થતો હોય છે. એટલે એવા કાર્ય કરો જે વારે ઘડીએ કરવાથી તમને એનાથી વધુને વધુ લાભ થતો રહે. એવા કોઈ પણ વ્યાપાર ધંધાને લગતા કાર્ય કરશો તો સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે વેપારી ભાઈઓ માટે ઘણું સારું છે. એ લોકો કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકે છે તો ફરી પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થશે. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવાથી ઘરમાં શુભ પ્રસંગો, સારા પ્રસંગો આવે છે. એટલું જ નુકસાન થાય છે કે તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જાય છે, જેના કારણે તમે ખોટા ડિસિઝન લઈ લેશો તો નુકસાન ભોગવી શકો છો. બાકી બીજી બધી રીતે સારું છે. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે પણ સારું છે. આવું બધું જે ફળ છે આજે સવારે 11:48 સુધીમાં તમને મળે, પરંતુ આજે સવારે 11:48 થી લઈ આવતીકાલે સવારે 10:56 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે. અત્યારે જે સમય કીધો એની વચ્ચેના સમયમાં જો કોઈ વસ્તુ ખોવાઈ જાય તો 15 દિવસમાં મળે. આ વચ્ચેના સમયમાં તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો છો, તેનું સુખ બહુ લાંબો સમય સુધી રહેતું નથી. મોટે ભાગે ખરીદી કરો છો તો ચોરાઈ જવાની શક્યતા બહુ રહે છે. આજે કોઈ પણ કિંમતી વસ્તુની તમે ખરીદી કરી હશે તો બહુ ધ્યાન રાખવું પડે, ચોરાઈ જવાની શક્યતા રહેશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો ખાસ ધ્યાન રાખીને કરો, કારણ કે એમાં છીનવાઈ જવું, ચોરાઈ જવું એવી શક્યતાઓ ઘણી બધી રહેતી હોય છે. ઘણા બધાને પ્રોબ્લેમ આવે છે, જમીન મિલકત લીધા પછી ખબર પડે કે એના દસ્તાવેજ 4-5 થયા હોય છે. આવી બધી ભૂલો જે થતી હતી આગળના સમયમાં, તેના કારણે તેને તમને નુકસાન થઈ શકે છે. માટે આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે, ન ખરીદી કરવા માટે, ન વેચાણ કરવા માટે બહુ યોગ્ય સમય નથી. એ સુખ લાંબો સમય સુધી નથી રહેતું, માટે યોગ્ય નથી.
આજે નવા વસ્ત્ર પણ ન ધારણ કરશો, કારણ કે આજે નવા વસ્ત્ર પહેરશો તો તમારો પ્રેમ સંબંધો પકડાઈ જાય છે એવો ભય રહે છે. કોઈ તમારી સાથે છલ કપટ કરી શકે છે, તમને સતત એક પ્રકારનો ભય રહ્યા કરશે. આજે કપડાં પહેરશો તો ચોરાઈ જશે, યા તો પછી ધોબીન ત્યાં રહી જશે, યા તો એ ફાટી જશે. પરંતુ કપડાં માટે ખાસ ધ્યાનમાં રાખો, જ્યારે પણ હું કહું છું ત્યારે કોઈ પણ વખત તમે ક્યારેય પહેર્યા ન હોય તે જ કપડાનું ફળ આ રીતે પ્રાપ્ત થાય છે. કોઈ બીજા જરા એકાદ વખત પણ ટ્રાય કરેલા હશે તો એનું કોઈ ફળ મળતું નથી. પરંતુ આવું બધું જે ફળ છે આજે સવારે 11:48થી લઈ આવતીકાલે સવારે 10:56 સુધીમાં તમને મળશે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર આષાઢ માસે શુભે કૃષ્ણ પક્ષે અષ્ટમ્યાયામ ભાનુવાસર વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા.
બોલો, દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો, મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો, દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપકર્મ થયા છે એ બધા પાપકર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા મંત્રહીન ક્રિયાન ભક્તિમ સરસ્વતી ગતમ પાપમ ગોદાદ્રમ ચાગ્ન સંધિ પુણ્ય દર્શના ધન્યો દર્શનાર્થમ. હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.